ખડોધી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્યો અવિશ્વાસ તેમજ મનમાનીના આક્ષેપો થયા છે. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાની ખડોધી દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ચેરમેનની મનમાની સામે આવતા સભ્યોમાં અસંતોષ ફાટી નીકળ્યો છે. મળતી માહિતી મુજબ, મંડળીના વર્તમાન ચેરમેન શ્રી પંકજકુમાર ચૌહાણે કોઈપણ પ્રકારના મહત્વના નિર્ણયો પોતાની મરજીથી લઈ રહ્યા છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. કમિટીના અન્ય સભ્યો તેમજ સામાન્ય સભ્યોની રજૂઆત પર ધ્યાન આપતા નથી અને તેમની અવગણના કરતા હોવાના આક્ષેપો સામે આવ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મંડળીના વ્યવસ્થાપક કમિટીના સભ્યો ભેગા મળ્યા હતા અને સેક્રેટરી સમક્ષ ચેરમેન વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે. હવે આ તમામ સભ્યોની નજર આ પર છે કે સેક્રેટરી દ્વારા આ મુદ્દે શું યોગ્ય નિર્ણય લેવામાં આવે છે કે પછી મંડળીની આગામી દિશા અને નેતૃત્વનો નિર્ણય આ પ્રસ્તાવ પર આધારિત રહેશે.
તમારું નામનો પરિચય?
મારું નામ ચૌહાણ રવિકુમાર ઘનશ્યામભાઈ છે. હું ખડોદી ડેરીનો સભ્ય છું અત્યારનો, અને મારા સભ્ય પેટે મતલબ મારા મધર છે અને એમના પેટે હું એમનો છોકરો છું, સુપુત્ર.
હમ હમ
તો અત્યારે બાબત એ છે કે અત્યારે અમારા વાઇસ ચેરમેન, અમારા સભ્યોશ્રી છે અહીંયા આગળ, પછી સેક્રેટરી છે. ચેરમેનને અમે બોલાયા પણ ચેરમેન આવવા માગતા નથી. અમારો જે એક ઠરાવ હતો મિટિંગના ટાઈમમાં, હવે સેક્રેટરી એવું કહે છે કે તમારો ઠરાવ થાય નહીં.
બરાબર. તો તમારો ઠરાવ શું હતો?
ઠરાવ એવો હતો કે અમારે કોઈ પ્રશ્ન હતો ચેરમેન વિશે. હવે ચેરમેન વિશે જે અમારે કમ્પ્લેન હતી, અમારે ઠરાવ કરાવવાનો હતો સભ્ય સભ્ય સહિત અને સેક્રેટરી જોડે. તો સેક્રેટરી ના પાડે છે ઠરાવ કરાવવાનું. ચેરમેનનું નામ છે પંકજ એસ ચૌહાણ.
એમને તમે જાણ કરી ખરી?
જાણ કરેલી છે, સેક્રેટરી શ્રીએ ફોન કરેલા છે, પણ ફોનના રિપ્લાય આપતા નથી, એ નથી આવવા માંગતા અહીંયા આગળ.
તમારું નામનો પરિચય?
અરવિંદભાઈ સેક્રેટરી,
ગામ?
ખડોદ.
શું છે સમસ્યા તમારી?
મિટિંગ છે, માસિક મિટિંગ.
શેની?
એ મંડળીની માસિક મિટિંગ હોય દર મહિને.
બરાબર બરાબર.
હવે એ લોકો આજે મિટિંગના ટાઈમે અરજી લઈને આવ્યા, એટલે અમે કીધું કે ભાઈ, તમારી અરજી હું લઈ લઉં, જે હશે ફરીની મિટિંગો થઈ છે, ફરી મિટિંગો લઈશું ત્યારે થશે.
હા. હમ
અત્યારે તાત્કાલિક એનો કોઈ ઉકેલ આવે નહીં.
કેમ ના આવે તાત્કાલિક? એનું કારણ એનું કંઈ?
ના, હા, એ એનો નિયમ હોય ને.
મારું નામ ફતેહસિંહ ઉદયસિંહ રાજપૂત છે.
હમ તો આજે જે દૂધ મંડળીની જે સમસ્યા શું છે?
અમે જે આ ઠરાવ લખી આવ્યો છે, એ ઠરાવ લેવાની સેક્રેટરી ના પાડે છે.
કેમ ના પાડે છે?
એ સેક્રેટરીને ખબર.